કોંગ્રેસ સમિતિ દ્વારા મહિલાની સુરક્ષા અને દારૂ તેમજ ડ્રગ્સના દૂષણને ડામવા ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવ્યું. મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા મહિલાની સુરક્ષા અને દારૂ, ડ્રગ્સ જેવા નશાકારક પદાર્થનું બેરોકટોક રીતે ગુજરાત સહિત ભાવનગરમાં વેચાણ થતું હોવાના અનુસંધાને ભાવનગર પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ડીવાયએસપી સિંઘલને આવેદનપત્ર પાઠવી દારૂબંધી, નશાબંધીના કાયદાનું સાચી રીતે કડકપણે અમલ કરાવો તેમજ નશાનો બેરોકટોક ચાલતા વેપલાઓને બંધ કરાવી યુવાધનોને આ દૂષણથી બચાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
નશાખોરી, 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 તાનાશાહી, ભાજપ તેરી તાનાશાહી. हमसे जो टकराएगा, हमसे जो टकराएगा, हम भारत की नारी है। ગૃહમંત્રી રાજીનામું આપે, રાજીનામું આપે.
મંત્રી હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભાજપ તારો ભ્રષ્ટાચાર, ભાજપ તારો ભ્રષ્ટાચાર.
આવે છે, પણ આ જે હશે એને
ચોક્કસ એ બી જુઓ તમે. અને સાથે સાથે સર, ડ્રગ્સનું પણ ચલણ અત્યારે સખત વધી ગયું છે. એમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને મહિલાઓના સુહાગ છીનવાઈ રહ્યા છે.
ઠીક, હવે ઓકે ઓકે.
મહિલા સુરક્ષાને લઈને સર.
ઠીક, it will be.
પહેલી વાત એ જ છે કે જે ગુજરાતમાં દારૂબંધીના પ્રોહિબિશન એક્ટ ચાલતો હોય એ ગુજરાતની અંદર દારૂની રેલમ છેલમ થાય છે. એ ગુજરાતની અંદર આજે જે પ્રાઇવેટ પોર્ટ લખી આપ્યા છે આ સરકારે, એ પ્રાઇવેટ પોર્ટ ઉપરથી ડ્રગ્સનો મોટો વેપલો કરવામાં આવતો હોય, પણ આંખ આડા કાન કરી અને જ્યારે આ સરકાર બેઠી છે ત્યારે કહેવું પડે છે કે વિરોધ પક્ષનું કામ છે અને વિરોધ પક્ષની ફરજ છે કે આ જનતાને અવાજ બને અને જનતાને આ દારૂ અને ડ્રગ્સના દૂષણમાંથી દૂર કરીએ. તો એના માટે થઈ અને આજે ભાવનગર શહેર જિલ્લા કોંગ્રેસ તરફથી અમે લોકોએ અહીંયા ડીવાયએસપી સિંગલ સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર ખાલી આપવા ખાતર નથી આપ્યું, સર પાસેથી ખાતરી લીધી છે કે તમારા જિલ્લામાંથી તમે ખાલી જાઓ છો અને તપાસ કરો છો, રેડ કરો છો એવું નહીં, પણ તમારા જિલ્લામાંથી સાવ નાબૂદ થઈ જાય દારૂ, ડ્રગ્સ નાબૂદ થઈ જાય અને મહિલાઓની સાથે જે દારૂ ડ્રગ્સના કારણે અસુરક્ષા ઊભી થઈ છે એ સુરક્ષા થાય અને દારૂ ડ્રગ્સનું નામો નિશાન તમારા જિલ્લામાં ના હોય એવો દાખલો બેસાડી અને તમે આ ભાવનગરને દારૂ અને ડ્રગ્સ મુક્ત બનાવો.